એમ નહીં, એમ નહીં.
કઈ લેવું નથી.
આ દ્વારકાધીશની પ્રસાદી ભાઈ, અને આ હાકર ખાવાની એવી મજા આવે ને.
હાલો બધા
આ પોચી પોચી આવે હાવ કાબા.
થાર લેવ થાર. બધાનો ટાઈમ આવશે. અત્યારે ભૂરાનો છે, પછી આપણો.
વાહ, મહાદેવ હર, જય દ્વારકાધીશ. નો vlog વિડીયોની મારી પાસે સ્વાગત કરું છું તમારું બધાનું. ને અત્યારે વાગી ગયા છે બપોરના 2:30 થવા આવી ગયા છે ને 2:30 વાગે આપણો vlog શરૂ કરી દીધો છે. અને ભાઈ મારા પપ્પા ગયા હતા દ્વારકા પગપાળા, એ તો તમને બધાને ખબર જ છે. તો એ 8 દિવસે દ્વારકા પહોંચી ગયા છે અને આજે રિટર્ન પણ થઈ ગયા છે અને અત્યારે પહોંચી પણ ગયા છે. એટલે કે સવારમાં નીકળી ગયા હતા, સવારમાં જામનગર પહોંચ્યા હતા, એટલે ત્યાંથી નીકળી ગયા હતા પાછા. અને અત્યારે તો પહોંચી ગયા છે મારા ગામ ફુલઝાર. એટલે અત્યારે જો મારા પપ્પાને હું રોડે તેડવા જાઉં છું, કેમ કે એ આવી ગયા છે. તો મેં કીધું ફટોફટ તેડતો આવું. તો હાલો, આપણી ગાડી પણ તૈયાર જ છે, તો ફટોફટ મારા પપ્પાને તેડતો આવું. ભાઈ પહોંચી ગયા. રામ રામ જયેશભાઈ. જો ભાઈ ઠાક્યા પાક્યા બધા પહોંચી ગયા છે ને મારા પપ્પા પણ જો પાછળથી ઉતર્યા છે. આ ચેલી વાડીઓ વાળા છે ને જો રિક્ષા લઈને વી આવ્યા છે. અને મારા પપ્પા જો જસદણથી ખજૂર ને એવું લાવ્યા હતા ને, તો બાચકું પણ છે, તો ફટોફટ આપણે એને બેહારી લઈએ.
સોટતા પછી માય જાય સોટતા.
ક્યાં કિસે દાદા વી ગયા હતા?
પૂરો ચલા પછી લાગી ગયો.
હે?
દાદા આયા.
દાદા આયા બેટા?
હે? હા.
ગોતતો તો રોજ પડામાં.
હે?
પડામાં ગોતતો તો.
હે?
હા, તો નો ઠાઈ હવારે લઈ ગયો મને ધક્કા મારી.
હે?
દીકો દાદા આવ્યા બેટા?
વાહ ભાઈ વાહ. હાલો એક જોડી આપણે સેન્ડલ આવ્યા.
વધી જતા.
આ 2.5 હોના તારા.
કાલે નાખીશ.
હે?
સંપલ જ આવ્યા રાખે. આ દ્વારકા જઈને આવ્યા સંપલ.
મારે થયા સંપલ. હાલો હાલો.
મારે થયા સંપલ, થયા સંપલ. વાહ ભાઈ વાહ.
આલ્યો.
હરિપત્તી.
હરીપતિ તારે કેટલા લેવા?
હાલો.
હરીપતિ લે હરીપતિ.
આ
હાલ તારા સંપલ.
મારા બાર ને.
ભગવાન દઉં. મોટે ભૂરે નહીં મારા કા.
વાહ,
ભૂરો જોવે છે કે દાદા એમ ત્યાં બધા પૈસા કેમ લેવા મળ્યા છે?
શું ખબર
હાલ એટલે તારા
હાલ પૂરા.
એટલે મારા.
એક વીતી.
વાહ ભાઈ વાહ,
તમે પણ ઓલા સંપલ દીધા અઢેવાનું.
2.5 સંપલ આપ્યા.
250 સંપલ આવી ગયા.
કા?
આ તારી,
વાહ વાહ વાહ.
લે તારી.
આ તારી લે.
ઈ ક્યાં પૈસા લેવા જ નહીં.
પોતાના લઈ લીધા.
આજે દાદા ક્યાં ગયા કા?
આજ દાદા એ દીધા ને એટલે લઈ લીધા.
દાદા કૃષ્ણ કા?
ના.
બેટા, હા દેખો.
તું મને ગોતતો તો.
કા કરી દીધા.
લાય લાય, ઓલું ખોલ ખોલ, એટલે મોટર ને બે ટી શર્ટ લાવ્યો છો એના હાટુ.
વાહ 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 વાહ, નવી થાર, નવી થાર.
થાર લાયા દાદા, થાર.
જઈએ ભરા.
દાદા થાર છોડાવી.
દ્વારકા જઈને આવી નવી થાર છોડાવી. વાહ ભાઈ વાહ, ઈ પાછા સીધે મૂસે વાલા. વાહ ભાઈ વાહ, જોઈ જો તમે 4x4 હો, સમજો, નવી થાર હો.
જબરા.
વાહ ભાઈ વાહ,
એ ભાડીએ મેં લીધી જ નથી ના, મારો હાથ પગ ફાટી ગયા હતા.
પગ.
ચાલુ થઈ ગયું.
વાહ પૂરા, નવી થાર, નવી થાર. વાહ
હા.
વાહ ભાઈ વાહ.
ટી શર્ટ નો નીકળ્યા.
આ બાજુ સારું ખા નાખે છે.
ના, આમાં શું ના ક્યાં?
બદલામ
4x4 mini Thar હો.
બ્લુ નહીં પીઝો.
વાવ, આલે
આ છે.
આયામાં જોવો તો આયામાં બે ટી શર્ટ પૂરા આવી લીધા.
આમાં છે લગભગ.
તીર્થભાઈ માટે બે ટી શર્ટ. વાહ ભાઈ વાહ,
કાનુડાનું હોય.
હા હા, ભૂરા હો, બે માં
કાનુડાનું હો,
ઓલી બાજુ.
હો.
બે કાનુડાના જ છે. તીર્થ થઈ જશે. વાહ,
અરે ભૂરો થાય અમે આવી લેશી હો. ખા.
હા, રિયલ થાર લેવાની, રિયલ થાર.
હે જબરા.
મજા આવે ને જોઈને. ભાઈ હાલે છે એ હો.
મોટા વ્હીલ છે ને એટલે
હા,
લઈ લે લઈ લે.
લઈ આઈ જા.
ગાડી લાવ્યો એ જે મારે સામું જોવે છે, દાદો ક્યાં આવી ગયો છે.
દાદા કે સારું લઈને આયા. આ બાંગડા લાયા.
વાહ ભાઈ વાહ. ભાઈ આ છે
પેલું કરજો.
એ આ ગાડી, એ ગાડી
દ્વારકાધીશની,
એ તો
લાવો. હા, ભાગ છે કા.
આગળ દેખો.
એને તો કઈ લેવું નથી.
આ દ્વારકાધીશની પ્રસાદી ભાઈ. અને આ હાકર ખાવાની એવી મજા આવે ને, આ પોચી પોચી આવે હાવ કાબા પ્રસાદી છે.
હાલો બધા પ્રસાદ લેવા.
અને એક જો આ છે, આમાં ઘણું છે, વેવડી ને એવું બધું.
દાદા,
જો ચોકલેટ છે, મમરા છે, પ્રસાદી છે.
લે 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 લે,
અને આ પ્રસાદી છે ને, આ પ્રસાદીની તો હું વર્ષો વર્ષ મારા પપ્પા દ્વારકા પાછા આવે ને એટલે આની તો હું રાહ જોઈને જ બેઠો હોય કે આ પ્રસાદી મળી જાય ને, બહુ મજા આવે મને, બહુ
આપણે પછી લેતો જા.
મેં આખો ગાંગડો લઈ લીધો.
ભાવે જ એટલી હો.
એક એક બધાને લઈ લેવાનું.
અત્યારે ઝાડનો ગોંદર આવતો હશે.
શું છાતી હશે તો વૃક્ષમાં જ તે. જે કોઈને ખબર હોય ને ભાઈ કમેન્ટ કરી દેજો. આ હાકર થાય ક્યાં, પોચી આવે ને જો.
પછી લે જા, મમ લે, મમ મમ લેતો જા,
આમાં હવે બી હોતન આવે છે.
એ ઉગતા છે તો જાડવે જ થતી હોય ને કાયદેસર.
મમ લેતો જા, મમ લેતો જા, લેતો જા, જા મારા લેતો લુગડાને લુગડા થઈ લાગે.
જો કેવી મસ્ત છે.
આ વાવવું જોઈએ.
મટી જશે ઉધરા. હાલ ભૂરા.
મેં પહેલી વખત જોયું. બીજ છે હો,
બી.
આમાં બી છે.
ઝાડો આમ લગભગ થતું હોય,
તો જાડવે થતું હોય આપણે
રાખવા છે આપણે વાવવા.
આવડે ન ખાય.
ન થાય અહીંયા.
બેજા સીધો સીધો બેજા, સીધો બેજા હરખો. એમ નહીં, એમ નહીં.
એવું કરે
દાદાનું પગ પડે.
દાદા પગ ધો દે.
આમ ફરી જા આમ. બસ એ હા, છોકરાને કાનુડો પહેરાયો.
હા હા હા, દાતા આવ્યા.
હા.
શું કરે તાણે? ફાઇનલી ગાઈસ, પણ આપણે છેલ્લે છેલ્લે થાર તો લઈ જ લીધી હો.
તમે આવે તું પણ
વાહ ભાઈ વાહ. હાલો ભાઈ મિત્રો, હે ને હું ગયો તો ગેસનો બાટલો ભરાવવા માટે અને લાવ્યો છું પાણીપુરી.
વેરોમાં.
એવું ઘણા કહે છે એટલી પાણીપુરી લાવ્યા ને હું યાર હવે, પણ એમાં હું છે મીઠાશ તો જ આવે નહીં.
તો જ મીઠાશ આવે.
મારા બા ને મારા પપ્પા હે ને ખાલી બે બે પાણીપુરી શાખે, ખાવાની હોય આને જ તે જાય. એટલે આ એક ખાવ કેડ હે ને
મારું બાનું દઈ દે. પપ્પા જોવો તો પપ્પાને પૂછો તો
એ ઘડીક બે પાવે તો કા. જો મારા બા પણ પાણીપુરી ખાય, બધા બે બે શાખી લે.
એટલી એટલી બધાને ખાવાની.
એટલે આ પણ હા
હાલો બધા પાણી પીને ખાવા.
હા અવાજ આવ્યો છે ના. ભાઈ આ ગાડી લેવા માટે હે ને આ વસ્તુ બનાવવું પડે. હવે તમે કહો હું કાંધું કાંધું નહીં મારા વાલા, જીરું બનાવવું પડે, જીરું તો આ ગાડી આવે ભાઈ. હું કેવું બા તમારું હે?
તો આવે જ તે.
તે મેં પણ જાજુ આવી ગયા તે વાત સાંભળે.
જોયું છે.
આવું કઈ લેવાનો પ્લાન નથી ને?
મણના 10,000 આવે લઈ આવું.
આ હા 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 હા, મણના 10,000 લેવા છે જો. એટલે
ગાડી આવે.
કેટલા 14 લાખ રૂપિયા કિંમત હશે. એટલે આવી જાય બા, આવી ગાડી આવી જાવ.
સારું મળે ભાઈ.
થાર લીધી મારા પપ્પાએ, એક દ્વારકાનો સંગ કર્યો ને કા જોજો થાર લઈ દીધી, મહિન્દ્રા થાર.
થાર લીધી થાર, મહેન્દ્રા થાર. ઓ ભાઈ, હું કે
બા શું છે ખબર છે? 10,000 રૂપિયા ભાવ આવે ને તો આવી જાય.
આવી જ ગઈ ને હવે. હું થાર લ્યો થાર.
ડ્રાઈવર સાહેબ, ડ્રાઈવર સાહેબ, મુંજાતા નહીં, મુંજાતા નહીં.
તમારે હવે આવી જઈશ ભાઈ.
આ ભાઈ માટે થાર આવી છે.
ભુરાઈને થાર લાવી દીધી. જોજો હમણાં બેજા તો આખી હાલે જોઈ હાલવા મળી ગઈ હમણાં જોજો.
એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ,
ને કાનુડા હતા ને લઈ દીધા બે. જો
કાનુડા, એ કાનુડા રે કાનુડા, થાર હાલવા મળે નહીં.
થાર જાય તારી થાર. થાર લ્યો થાર. બધાનો ટાઈમ આવશે. અત્યારે ભૂરાનો છે, પછી આપણો
વાહ વાહ વાહ, આ ભૂરાનો ટાઈમ છે. એમાં મોજમાં ભૂરો માથે બે જાય ને તો ઓટોમેટિક હાલવા મળશે.
બાકી મારો પણ આવશે.
બાએ વાત કરી કે આનો 10,000 ભાવ આવે ને તો આવી જાય.
એના ના.
તો ઓરિજિનલ માલના, આ ડુપ્લિકેટ માલ છે.
હા. એના તો આવે.
બહો.
બહુ 500 દે.
હાલો ભાઈ, ફટોફટ અત્યારે એને આપણે ઢોર માલ દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો ઢોર માલ ફટોફટ દોઈ લેવી. અને જો અહીં કેન ને એવું તો બધું રેડી થઈ ગયું છે, તો ફટોફટ ઢોર દોઈ લેવી. દેશી ચૂલે રોટલી બને છે ઘઉંની અત્યારે. અને ભાઈ સાંજ પડી ગઈ અને સાંજ પડી ગયા પછી તો હવે ભૂખ લાગી હોય ને થોડીક, એટલે અત્યારે વાગ્યા છે હજુ 7:30, પણ ભૂખ લાગી ગઈ છે. અને હવે જમીન પાછું એક જગ્યાએ મારે ટ્રેક્ટર લઈને જવાનું છે, એટલે હું તમને બધાને અહીંયા સુધી મળ્યો. આજનો vlog તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટ બોક્સમાં કહેજો હો ભાઈ. થાર લીધી છે થાર, મારા પપ્પા દ્વારકા થયા એની ખુશીમાં, તો લાઈક તો બને હો ભાઈ, વિડીયોમાં લાઈક તો બને યાર. અને બીજું તો કાંઈ નથી કહેતો, મળવી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.